પાલિકા સંચાલિત સુરત મેડિકલ કોલેજમાં થાઈ ગર્લ લાવ્યા મામલો સામે. સમગ્ર મામલો દબાવી દેવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. થાઈ ગર્લ અને ડોક્ટર વચ્ચે થઈ હતી બબાલ. અસ્તવ્યસ્ત કપડાં પહેરેલી હાલતમાં મહિલા નીકળી હતી બહાર. સમગ્ર મામલે સ્મીમેર પ્રશાસન જાગ્યું છે. ઓર્થોપેડિક વિભાગના ઋત્વિક દરજી નામના રેસિડેન્ટ તબીબે થાઈ ગર્લ બોલાવી હોવાની વાત સમગ્ર મામલે ચડી છે. સમગ્ર ઘટના મામલે પહોંચતા પાંચ લોકોની કમિટી બનાવવામાં આવશે. સ્મીમેર મેડિકલ કેમ્પસમાંથી દારૂની ખાલી બોટલો પણ મળી આવી છે. દારૂની મળેલી ખાલી બોટલો હોસ્ટેલમાં કંઈક ગેરકાયદેસર થાય તે માટે ઇશારો કરે છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.